ચરોતર નાગરિક સહકારી બેંકનો ચૂનો લગાડનાર વિરેન્દ્ર પટેલની 20 વર્ષે કરાઈ ધરપકડ. આણંદ ચરોતર નાગરિક સહકારી બેંકને 77 કરોડ રૂપિયાથી વધુનો ચૂનો લગાવીને ફરાર થયેલા આરોપી વિરેન્દ્ર પટેલની અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી છે. આણંદ ચરોતર નાગરિક સહકારી બેંકને 77 કરોડ રૂપિયાથી વધુનો ચૂનો લગાવીને ફરાર થયેલા આરોપી વિરેન્દ્ર મણિભાઈ પટેલની અમદાવાદ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી છે. 20 વર્ષથી મોસ્ટ વોન્ટેડ રહેલા વિરેન્દ્ર પટેલની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સીબીઆઈ ઇન્ટરપોલની મદદથી અમદાવાદથી ધરપકડ કરી છે. આ કેસને પોન્ઝી સ્કીમમાં 77 કરોડ રૂપિયાથી વધુનું ઉચાપત થતો. મળતી માહિતી અનુસાર આણંદ ચરોતર નાગરિક સહકારી બેંકના ડાયરેક્ટર વિરેન્દ્ર મણિભાઈ પટેલ, જે gujarat પોલીસના ચોપડે વોન્ટેડ હતા. 2002માં તેની સામે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ગુનો વિરેન્દ્ર પટેલ વિરુદ્ધ નકલી દસ્તાવેજ અને ગુનાહિત કાવતરાના કેસમાં નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ સીબીઆઈએ 3 માર્ચ 2004ના રોજ રેડ કોર્નર નોટિસ જારી કરી હતી. એટલું જ નહીં, સીબીઆઈએ પોલીસ સાથે સંકલનમાં તપાસ પણ શરૂ કરી હતી. ઇન્ટરપોલ દ્વારા વિવિધ કાયદા અમલીકરણ એજન્સીઓ સાથે વાતચીત કરી હતી. વિરેન્દ્ર મણિભાઈ પટેલ અમેરિકાથી અમદાવાદ એરપોર્ટ પર પોતાની સાથે જ તેની ધરપકડ કરવામાં આવી હતી અને પછી તેને કાયદેસર રીતે પોલીસને સોંપવામાં આવ્યા હતા.
કોઓપરેટિવ બેંક ફડચામાં ગઈ તે પહેલાં આ ચરોતર નાગરિક બેંક ફૂલ ફ્લેજમાં હતી અને એટલા બધા પૈસા બેંક પાસે હતા સદ્ધર હતી કે બીજી બેંકોને પણ એ ધિરાણ કરતા હતા તે વખતે. પણ પરિસ્થિતિ એ થઈ કે ફ્રોડ થવાના કારણે આ બેંક ફડચામાં ગઈ. જનરલ મિટિંગની અંદર હું પોતે ગયો હતો અને સુરેશભાઈ દલવાડીએ ચરોતર નાગરિક બેંકનો અહેવાલ આપેલો. એ અહેવાલની અંદર એમણે એવું કહ્યું હતું કે 800 કરોડ આપણી પાસે બેંકમાં સિલક છે અને પૈસા અમારી પાસે આવશે ત્યારે બાકીના બધાના આપીશ, એ આપણે બધી વાત કરી.
આ બોર્ડ પર કેસ કર્યો એટલે 16 ડિરેક્ટરો હતા અમારા, એટલે સોળે સોળ ડિરેક્ટરોને એમાં આરોપી બનાવવામાં આવ્યા. અને એમાં બીજી લગભગ 22 પાર્ટીઓ હતી ધિરાણ લેનારી, એને પણ એમણે ઇન્વોલ્વ કરી કે તમે આ પાર્ટીઓ જોડે ભળી જઈને ખોટું એમણે ધિરાણ કર્યું છે એવું લાગે છે એમ. એટલે પછી કેસ દાખલ થયો. એટલે પોલીસ પછી ફરિયાદ અમે આણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. એટલે આણંદ પોલીસ સ્ટેશનમાંથી પછી પોલીસે જવાબો લીધા અને બધા ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા અને બધું કર્યું અને ડિરેક્ટરોની બધાની ધરપકડ કરવા માંડી. એટલે સોળે સોળ ડિરેક્ટરોની લગભગ ધરપકડ એ લોકોએ કરેલી. જુદા જુદા ટાઈમ માટે એ લોકો રહેલા અને પછી ત્યાર પછી બધા જામીન પર છૂટેલા. આ બાબતમાં એમની ભૂમિકા એટલી કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હતા, બીજું કોઈ એમણે પોતે ધિરાણ નથી લીધું કે નથી આમાં કંઈ ઇન્વોલ્વ થયા કે નથી કશું એવું જો એમના પોલીસ કેસના પેપર્સમાં કંઈ આવ્યું નથી એવું તે જાણવા છે.
વર્ષ 2002માં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં વિરેન્દ્ર પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે નકલી દસ્તાવેજ અને છેતરપિંડી સહિત વિવિધ કલમો હેઠળ કેસ નોંધ્યા હતા. સીબીઆઈ વર્ષ 2004માં આરોપી વિરેન્દ્ર પટેલ વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ પણ જારી કરી હતી. ઇન્ટરપોલના વિવિધ માધ્યમો દ્વારા આરોપીઓની કડી મળ્યા બાદ પોલીસે આખરે આરોપીઓની ધરપકડ કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.